ના સારોલીના હનીટ્રેપના ગુનામાં સંડોવાયેલ મહિલા સહિત બે આરોપીઓ ઝડપાયા. આરોપી મહેશભાઈ મથુરભાઈ બલદાણીયા તથા દુર્ગાદેવી ઉર્ફે દક્ષા મહેશભાઈ મથુરભાઈ બલદાણીયાને પકડી પાડતી સારોલી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફરિયાદી સુરતના ચારોલી વિસ્તારમાં તારીખ 3/12/2024ના રોજ કુંભારિયા ગામ સુરત ખાતે ઈશ્વર દર્શન એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 301માં મહિલાને મળવા માટે આવેલ. તેઓ એક રૂમમાં મહિલા સાથે બેસેલ હતા ત્યારે ચાર અજાણા ઈસમો પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી કહેલ કે અમે સુરત પોલીસ છીએ, અમને બાતમી મળી છે કે અહીંયા ગેરકાનૂની કામ ચાલે છે, તમારા વિરુદ્ધમાં એફઆઈઆર ફાડવાની છે, અમે પ્રેસ મીડિયાને બોલાવીશું, તું હવે જેલમાં જવાનો છે, તારું નામ શું છે, તું ક્યાં રહે છે, શું કામ ધંધો કરે છે, અહીં કેમ આવ્યો છે, તું આવા ખરાબ ધંધા કેમ કરે છે, તને શરમ નથી આવતી, તેમ કહી ધમકાવી ગાલ ઉપર લપાટો મારી ભૂંડા બોલી ગાળો આપી ફરિયાદી પાસેથી રોકડા રૂપિયા 41,000 તથા રૂપિયા 2,02,358 તથા રૂપિયા 61,000 તથા રૂપિયા 74,000 તથા રૂપિયા 75,000 ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા એમ કુલ્લે મળી રૂપિયા 4,53,358 બળજબરીથી પડાવી લીધેલા. ફરી વખત અહીંયા આવતો નહીં તેમ કહીને ફરિયાદીને જવા દીધેલ. ત્યારબાદ ફરિયાદીને બોલાવનાર મહિલા તથા આરોપીઓ મળેલા હોવાની હકીકત જણાતા તેઓ તારીખ 8/12/2024ના રોજ પોલીસ સ્ટેશન આવી તેમની હકીકત જણાવતા આરોપીઓ વિરોધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને સુરત પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.